કાલ રાતના આવી ગયા છીએ ને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે શું થયું થાકી ગયા છો અરે યાર એમનો તો બરાબર નું ખોટું લાગી ગયું છે કંઈક તો કરવું પડશે મારે નહીં ચાલે અરે હું શું કહું પાંચ છ દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં મજા તો બહુ આવી ગઈ પણ રિયા ભાભી ને ખોટું લાગ્યું લાગે છે કેમ રિયા ભાભી કઈ કીધું તમને ના પણ આજે હવાર ના માર સામુએ નહીં જોતા મેં તો કીધું તું તમને અને હમણાંથી તો મને એવી જરાય ગમતી નહીં

પણ મારું કેવું એમ છે કે આપડા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકે જઈ શકે પણ એમને ખોટું લાગ્યું છે શું કરીશું આપણે પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો તમારું બહુ પ્રેમ ઉભરાઈ જાય છે અરે પણ હું પહેલાથી જ આવા સ્વભાવનો છું મારાથી કોઈનું દુખ ના જોવાય એ તો લેટેસ્ટ ન્યૂઝ છે આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુખ કોઈ ડોક્ટર એ ના જોઈ શકે તેર કે બોલતો ને પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે અને આપણી વાત બાન નહીં કરવાની બસ મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા તમે તમારી ચિંતા કરો રિયા ભાભી ની ચિંતા કર્યા વગર અરે ભાઈ ગમે તેવો બી જાય જંડ જીવન જંડ જીવા તો ભઈયો છે મારા હારા કે મારું ના મારું ખબર ના પડે મને મારન તો ઠેકાણે થઈ જવું હા રિયા ભાભી નું શું કરું ને મને તો એનું ટેન્શન છે